Vevishal. લેખક Jhaverchand Meghani. અધ્યાય એક. સાસરિયાની ધમકી. શનિવારની મધરાત હતી. પેઢીના માલનો સ્ટોક લેવાતો હતો. મોટા શેઠ ધુઆ-પૂંવા થતા હતા. પોતાની ગેરહાજરીનો લાભ લઈ રવિવારની રજા પાળવાનો નિયમ નાના શેઠે દાખલ કરી દીધો હતો. તેની ખબર પોતે દેશમાંથી પાછા આવ્યા ત્યારે જ મોટા શેઠને પડી હતી. પોતે નાના શેઠને એકાંતે ઘણો ઠપકો આપ્યો હતો, પણ બંને સંપીલા હતા. પેઢીની પ્રતિષ્ઠા સમજતા હતા. મોકાણ તો એ હતી કે નાના શેઠે નોકરોને રવિવારની રજા લેખિત કરી આપી હતી અને મહેતાઓને એક મંડળ ક્લબ જેવું કરાવી આપ્યું હતું. એ બધા પર એકાએક હુમલો કરવાને બદલે મહેતાઓ સામે ચાલીને જ રવિવારો પાછા સોંપે ને એક અમાસનો જ અણોજો પાછો માગી લે તેવો અંજામ લાવવાનો મોટા શેઠનો સંકલ્પ હતો. એટલે તેમણે શનિવારની રાતે કામ ખેંચવાનું આદર્યું હતું. પોતે અંતઃકરણપૂર્વક એવી માન્યતા ધરાવતા કે રવિવારો પાળવાથી નોકરોનું અહિત વધે છે. તેઓ નાહક રઝળપાટ કરી બે પાંચ રૂપિયા ભાંગી નાખે છે ને પાછું સોમવારે કામમાં ચિત્ત ચોંટતું નથી. તે પોતાની જાત માહિતીની વાત હતી. તેમણે ફરજ પાડીને નહીં, પણ સમજપૂર્વકનો નિર્ણય લેવરાવવા આ શનિવારોની રાતો લાગટ ખેંચાવા માંડી હતી. એક શનિવારે રાત્રે અગિયાર વાગ્યે દુકાન પરથી ઘેર ટેલિફોન આવ્યો કે સુખલાલને લોહીની સખત નાખોરી ફૂટી છે, બેશુદ્ધ જેવો બની ગયો છે. તદ્દન તકલાદી છોકરો છે, ફૂટી બદામ પણ કોઈ આપે તેમ નથી. આપણો જમાઈ થયો એ જાણે આપણો ગુનો, તકલીફ જ ન આપે ને ડીલને. મોકલું છું મોટર, દવાખાને મૂકી આવો. એવો જવાબ મોટા શેઠે ટેલિફોનમાં આપ્યો. મોટર મોકલી. સુખલાલ દવાખાને પહોંચ્યો. માંદગી લંબાએ ગઈ. જુવાન સુખલાલ નાના શેઠનો જમાઈ હતો. લગ્ન હજુ નહોતા થયા. સગપણ તો બેવ કુટુંબો સમાન કક્ષ પર હતા, એટલે કે સુખલાલના બાપ તેમજ આ બેવ શેઠ ભાઈઓ વતનના ગામડામાં નાની હાટડીઓ રાખી કપાસ, ઘાસલેટ અને ગંધારું ઘી વેચતા ત્યાર વેળાનું થયેલું હતું. પણ તે પછી સુખલાલના બાપ પોતાની માંદી પત્નીની સદાની સારવારમાં રોકાઈને ગામડે જ પડ્યા રહ્યા. ત્યારે આ વેવાઈ ભાઈઓ એક મુનિશ્રીનું વચન ફળે વિલાયતી કાપડના ધંધામાં પડી મુંબઈ ખાતે મોટરવાળા બન્યા. તેમણે સુખલાલ વેરે વરાવેલી દીકરી સંતોકનું નામ બદલી સુશીલા પાડ્યું અને એમની પત્નીઓએ દોઢિયા સાડલા ઉતારી પાંચ હાથની સાડીઓ ચડાવી કપડાના સ્થાન ફૂલેલ બાઈના પોલકાને પછી બ્લાઉઝને આપ્યા.
ને નાનાની વહુએ તો સ ને બદલે પ્રત્યેક ઠેકાણે ચ ઉચ્ચાર કરવાનો આગ્રહ રાખી સાચું છે ને બદલે ચાચું છે બોલવાની ભૂલો વધારી અને સંતોકમાંથી સુશીલા બનાવેલી પુત્રીને માટે ઘેરે સંગીત, સંસ્કૃત તેમજ અંગ્રેજી એમ ત્રણ વિષયના શિક્ષકો રાખ્યા. સુશીલા નાનપણથી જ પૂરી સાડી પહેરતી થઈ ગઈ. પછી તો મૂંઝવણ બસ એક જ રહી હતી. આવી નમણી ને સંસ્કારી પુત્રીનું સગપણ પેલા સુખલાલની સાથે શી રીતે ચાલુ રાખવું? સુખલાલના બાપને ઘણું ઘણું સમજાવવામાં આવ્યા હતા કે જમાઈને અમારી જોડે મુંબઈ મોકલો, ભણાવીએ ગણાવીએ ને પછી કામે લગાડીએ. સુખલાલના બાપે તો સુખલાલને કહ્યું કે ભાઈ, તારું જો સુધરતું હોય તો તું જા, પણ સુખલાલનું મન માનતું નહોતું. માં લાંબી માંદગીમાં પડ્યા હતા. તેની સતત સારવાર એકલો બાપ શી રીતે કરવાનો હતો? નાના ભાંડરુને કોણ રાંધી ખવડાવવાનું હતું? જેવી તેવી ચાલતી હાટડીને પણ કોણ ચાલુ રાખી શકે તેવું હતું? સુખલાલે પિતાનું કહેવું પણ ન માન્યું. ત્યારે માંદી માએ એક દિવસ સુખલાલને પોતાની પાસે એકાંતે તેડાવીને ખાટલે બેસાડી સમજ આપી હતી કે બીજું તો કાંઈ નહીં ભાઈ, પણ વખત છે ને, મોટા આબરૂદાર છે, એટલે મન ઉઠી જાય તો વેશવાળ ફોક કરે. માડી ને આવું થાય તો અમારું જીવ્યું ઝેર થઈ જાય. માએ સંભારી આપેલો આ મુદ્દો સુખલાલને માટે નવીન જ માહિતી જેવો બન્યો. Vevishal ફોક કરવાનું કારણ છેલ્લા પાંચ વર્ષમાં ઊભું થઈ ગયું છે તેની સુખલાલને
Sample complete. Ready to continue?